વલસાડના પ્રખ્યાત પારડી પલસાણામાં ગંગાજી મેળાની તડામાર તૈયારીઓ શરૂ, 26 ફેબ્રુઆરીએ લાખો ભક્તો ઉમટશે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામમાં આગામી 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રી નિમિત્તે ભરાનાર ત્રિદિવસીય મેળાની તૈયારીઓ જોરોશોરોથી શરૂ થઈ ગઈ છે. રામેશ્વર મહાદેવના પવિત્ર સંકુલમાં યોજાનાર આ મેળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડવાની અપેક્ષા છે. મેળા સંચાલકો દ્વારા સ્ટોલ માટેના સ્થાનો નિર્ધારિત કરવાની સાથે વિવિધ પ્રકારની રાઈડો, ખાણીપીણીના સ્ટોલો, રમકડા, ઘરવખરી, કપડાં, બૂટ, ચપ્પલ વગેરેના સ્ટોલો ઊભો કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. તેમજ મંદિરના ટ્રસ્ટી, પૂજારી અને ગ્રામ પંચાયત દ્વારા મેળાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. પલસાણાની પૌરાણિક માન્યતા અનુસાર વનવાસ દરમિયાન ભગવાન શ્રીરામ, માતા સીતા અને લક્ષ્મણજી અહીંથી પસાર થયા હતા. માતા સીતાને તરસ લાગતા ભગવાન રામે પોતાના તરોટામાંથી પીપળાના થડ પાસે તીર મારી જમીનમાંથી જળ પ્રગટ કર્યું હતું, જે ગંગાજી તરીકે ઓળખાય છે. આ સ્થળે દેવાધિદેવ ભોલેનાથ રામેશ્વર મહાદેવના સ્વરૂપે બિરાજમાન છે. વલસાડ જિલ્લાનો સૌથી મોટો ગણાતો આ મેળો 3 દિવસ સુધી ચાલશે, જેમાં શ્રદ્ધાળુઓ મહાદેવજીના દર્શન કરવાની સાથે સાથે મેળાની મોજ મજા માણશે. આ તીર્થધામ પૂર્વજોની તર્પણ વિધિ માટે પણ પ્રખ્યાત છે, જેને કારણે દૂર દૂરથી ભક્તો અહીં આવે છે. આમ ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતા પલસાણા ગામના રામેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રી નિમિત્તે ભરાનાર મેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સાથે જ જેમાં સમગ્ર વલસાડ જિલ્લા અને આસપાસના વિસ્તારના લોકો ઉમટી પડશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.